નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે ભારત સામે ટ્રમ્પની મોટી કાર્યવાહી. ત્યારે વાત થશે હર્ષ સંઘવી મહાકુંભમાં જતા શ્રદ્ધાળુઓને મળ્યા હતા. આગળ વાત થશે દાહોદમાં મહિલાની ગરિમા હણાયા મુદ્દે હાઈકોર્ટની સુઓ મોટો. ત્યારે વાત થશે ચિંતાજનક સમાચાર, એક જ જિલ્લામાં 72 કલાકમાં હાર્ટ એટેકથી 7ના મોત થયા છે. ત્યારે વાત થશે આઈપીએસ અભય ચુડાસમાનું સ્વૈચ્છિક રાજીનામું સામે આવ્યું છે. ત્યારે વાત થશે વલસાડમાં ઠંડીનો માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. આગળ વાત થશે અખિલેશે લોકસભામાં કહ્યું, મહાકુંભમાં મૃતકોનો ડેટા જાહેર કરવામાં આવે. ત્યારે આગળ વાત થશે ચીને વળતો જવાબ આપ્યો, અમેરિકા પર 15% ટેરિફ લાદી દીધો છે. ત્યારે આગળ વાત થશે રાજકારણમાં દલાલ વધી ગયાના નિવેદન પર નીતિન પટેલે સ્પષ્ટતા વર્ણવી છે. ત્યારે આગળ વાત થશે બિગ ન્યૂઝ, સોનાના વધુ એક રેકોર્ડ બનાવી દીધો છે. ત્યારે આગળ વાત થશે પીએમ મોદી આજે પ્રયાગરાજ જશે. ત્યારે વાત થશે હાઈકોર્ટે ચોરને ઝાડ વાવવાની શરતે જામીન આપ્યા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ઓરિસ્સા હાઈકોર્ટે એક ચોરને એ શરતે જામીન આપ્યા કે તે વૃક્ષો વાવે અને તેની સંભાળ રાખે. માનસ નામના વ્યક્તિ પર 25 ડિસેમ્બરે 2 લાખ રૂપિયાના વીજ કંપનીના થાંભલા ચોરવાનો આરોપ છે. આ કેસમાં તેમણે જામીન અરજી દાખલ કરી હતી. આ સુનાવણી કરતી વખતે હાઈકોર્ટે ઘણી શરતો મૂકી, જેમાંથી એ પણ હતી કે તેણે ગામની આસપાસ 200 છોડ વાવવા પડશે અને 2 વર્ષ સુધી તેની સંભાળ પણ રાખવી પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી આજે 5 ફેબ્રુઆરીએ મહાકુંભમાં આવી રહ્યા છે. આ માટે વહીવટી તંત્ર સંપૂર્ણપણે તૈયાર છે. પીએમ મોદી 5 ફેબ્રુઆરીના રોજ સવારે 10 વાગ્યે પ્રયાગરાજના એરપોર્ટે પહોંચ્યા હતા. એરપોર્ટથી તેઓ ડીપીએસ હેલીપેડ પહોંચ્યા હતા, જ્યાંથી તેઓ અરેલ ઘાટ જવાનું આયોજન. તેઓ આ ઘાટથી બોટ દ્વારા મહાકુંભ પહોંચવાનું આયોજન. મહાકુંભ મેળામાં સવારે 11થી 11:30 વાગ્યાનો સમય પીએમ મોદી માટે રિઝર્વ રાખવામાં આવ્યો છે. પીએમ મોદી બપોરે 12:30 વાગ્યે વાયુસેનાના વિમાન દ્વારા પ્રયાગરાજથી પરત ફરવાનું આયોજન છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાએ વધુ એક રેકોર્ડ બનાવી દીધો છે. સોનું રોજનું રોજ મોંઘું થઈ રહ્યું છે. આજે પણ સોનું ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચી ગયું છે. India Bullion and Jewellers Association અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 259 રૂપિયા વધીને 82,963 રૂપિયા થયો છે. 35 દિવસમાં સોનાની કિંમતમાં 6,801 રૂપિયાનો વધારો થયો છે. ચાંદી પણ 162 રૂપિયા મોંઘું થઈને 93,475 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકારણમાં દલાલ વધી ગયાના નિવેદન પર નીતિન પટેલે સ્પષ્ટતા કરી છે. પૂર્વ નાયબ સીએમ નીતિન પટેલે એક્સ પર જમીન દલાલ પર આવેલ પેલા નિવેદન અંગે સ્પષ્ટતા કરી છે. તેમણે લખ્યું છે કે કડીના દરણ ગામના કેળવણી મંડળના કાર્યક્રમમાં મેં જે વાત કરી છે એ બધા જ જમીન દલાલોને લાગુ પડતી નથી, પરંતુ પક્ષના હોદ્દા પર રહીને પક્ષનું નામ વટાવીને પોતાના અંગત સ્વાર્થ ખાતર કામો કરાવી લે છે એવા કેટલાક લોકો માટે કહ્યું છે. કોંગ્રેસની સરકારોમાં પણ આવા લોકો હતા જ, તે પણ બધા જાણે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીને વળતો જવાબ આપ્યો, અમેરિકા પર 15% ટેરિફ લાદ્યો છે. ટેરિફના મુદ્દા પર ચીને અમેરિકાને વળતો જવાબ આપ્યો છે. ચીને અમેરિકન કોલસા અને એલએનજી ઉત્પાદનો પર 15% ટેરિફ લાદ્યો છે. આ સાથે અમેરિકન ક્રૂડ ઓઇલ અને અન્ય ઉત્પાદનો પર 10% ટેરિફ લાદવામાં આવશે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડા અને મેક્સિકો પર 25% અને ચીન પર 10% ટેરિફ લાદ્યો હતો. ટ્રમ્પે મેક્સિકો અને કેનેડાને 30 દિવસનો સમય આપ્યો છે, પણ તેમણે ચીનને કોઈ રાહત આપી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અખિલેશે લોકસભામાં કહ્યું, મહાકુંભમાં મૃતકોના ડેટા જાહેર થાય. લોકસભામાં ચર્ચા દરમિયાન સાંસદ અખિલેશ યાદવે કહ્યું છે કે મહાકુંભમાં અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકો માટે 2 મિનિટનું મૌન પાળવું. આ સાથે તેમણે મૃતકોના સંખ્યાના આંકડા પણ માગ્યા. મહાકુંભના ખોવાયેલા અને મળેલા કેન્દ્રના સેનાને સોંપવાની અને મૃતકોની સંખ્યા છુપાવનારો સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. અખિલેશે કુંભમાં લગાવેલા રાજકીય પોસ્ટરો અને ડબલ એન્જિનના પ્રમોશન પર સરકાર ઉપર નિશાન સાધ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વલસાડમાં ઠંડીનો માહોલ યથાવત છે. ફેબ્રુઆરી માસમાં પણ વલસાડ જિલ્લામાં ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે. સામે આવેલા આંકડા અનુસાર મંગળવારે વહેલી સવારે શહેરનું તાપમાન 18 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. રાજ્ય હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 3 દિવસ સુધી વલસાડ સહિત સમગ્ર ગુજરાતમાં ઠંડા પવનના સુસવાટા સાથે ઠંડીનું જોર યથાવત રહેશે. શહેરમાં 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈપીએસ અભય ચુડાસમાનું સ્વૈચ્છિક રાજીનામું સામે આવ્યું છે. આઈપીએસ અધિકારી ચુડાસમાએ અચાનક સ્વૈચ્છિક રાજીનામું આપી દીધું હોવાના સમાચાર સામે આવ્યા છે. ઓક્ટોબર મહિનામાં નિવૃત્ત થવાના હતા. 3 જાન્યુઆરીના સવારે 10 વાગ્યે તેઓએ રાજ્યના પોલીસ વડાને પોતાનું રાજીનામું આપ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. જો કે હજી રાજ્ય સરકારે રાજીનામાનો સ્વીકાર કર્યો નથી. ઉલ્લેખનીય છે કે એક મહિનામાં રાજીનામું આપનારા ગુજરાતના બીજા આઈપીએસ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચિંતાજનક સમાચાર, એક જ જિલ્લામાં 72 કલાકમાં હાર્ટ એટેકથી 7ના મોત થયા છે. મૃતકોમાં શહેરના 50થી 60 વર્ષના લોકો સામેલ હતા, જેમાં કોઠારિયા, ગાંધીગ્રામ વિસ્તાર, સાપર વેરાવળ, વેલનાથપરા વિસ્તાર હાર્ટ એટેક મૃત્યુના કેસ સામે આવ્યા હતા. નોંધનીય છે કે ગુજરાતમાં હાર્ટ એટેકનું પ્રમાણ સતત વધી રહ્યું છે. હાર્ટ એટેકમાં માણસનું ઢળી પડતા મોત થઈ જાય છે, માટે હવે આ ગંભીર થવાની જરૂર છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દાહોદમાં મહિલાની ગરિમા હણાયા મુદ્દે હાઈકોર્ટની સુઓ મોટો દાખલ કરવામાં આવી છે. દાહોદના સંજેલી ગામમાં એક મહિલાને 15 જેટલા ટોળા દ્વારા પરેડ કરાવવાના મામલે ગુજરાત હાઈકોર્ટે સુઓ મોટો લીધો છે. હાઈકોર્ટે નોંધ્યું છે કે સમાચારોના માધ્યમમાં દાહોદના સંજેલીમાં નિસહાય મહિલાના અપમાનની નિંદનીય ઘટના બની છે, જેનો વિડીયો દુર્ભાગ્ય રીતે સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આ ઘટનાને રાજ્યની મહિલાઓના માનસને નકારાત્મક અસર પહોંચાડી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હર્ષ સંઘવી મહાકુંભ જતા શ્રદ્ધાળુઓને મળ્યા હતા. રાજ્ય સરકારે મહાકુંભમાં જતા શ્રદ્ધાળુઓ ખાસ સગવડ ઊભી કરી છે. ગુજરાતથી મહાકુંભ જવા માટે વોલ્વો બસ દોડી રહી છે, ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી એસટી નિગમની આ વોલ્વો બસમાં મહાકુંભમાં જતા શ્રદ્ધાળુઓને મળ્યા હતા. ગુજરાત સરકારે રાજ્યના વિવિધ વિસ્તારોના મુસાફરો માટે આ ખાસ વ્યવસ્થા કરી છે. સંઘવીએ કહ્યું છે કે મહાકુંભ મેળા માટે અમારી સરકાર મુસાફરોની સુવિધા માટે પ્રતિબદ્ધ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત સામે ટ્રમ્પની મોટી કાર્યવાહી. અમેરિકાનું એક લશ્કરી વિમાન પ્રવાસીઓને ભારત મોકલી રહ્યું છે. સોમવારે 3જી ફેબ્રુઆરીના રોજ એક અમેરિકન લશ્કરી વિમાન ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને લઈને ભારત માટે રવાના થયું હતું. રોયટર્સના અહેવાલ મુજબ યુએસ અધિકારીઓએ પુષ્ટિ આપી છે કે વિમાન 24 કલાકમાં ભારત પહોંચી જશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.